પ્રથમ તો આપ બધા જ આજે 13મી ડિસેમ્બર 2025, 2025ના વર્ષની છેલ્લી નેશનલ લોક અદાલતના દિવસે આટલો સમય આપનો કાઢીને હાજર રહ્યા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર મારે માનવો રહ્યો. હવે રહી લોક અદાલતના મહત્વની વાત, તો લોક અદાલત બહુ સાદો શબ્દ છે અને શબ્દમાં જ એનો અર્થ છુપાયેલો છે કે લોકો માટેની અદાલત. હવે આમ સામાન્ય રીતે અદાલત એટલે કોર્ટ, અને કોર્ટ લોકો માટે જ હોય, પણ લોકોએ જ્યારે કોર્ટમાં આવી અને નિયમિત ધોરણે ચાલતા કેસોમાં પાર્ટિસિપેશન કરવાનું આવે, ભાગ લેવાનો આવે અને એ કેસ જ્યારે ચાલીને પૂરા થાય તો એમાં સમય ખૂબ ખર્ચાતો હોય છે, સાથે સાથે નાણાંનો વ્યય થતો હોય છે. એટલે કહેવાનો મતલબ છે કે સમય અને પૈસા બંનેનો ખર્ચ થતો હોય કે જ્યારે અદાલતમાં નિયમિત રૂપે કેસો ચાલે અને એનો ન્યાય નિર્ણય થાય ત્યારે. પણ આ લોક અદાલત એક એવું પ્લેટફોર્મ છે, એક એવી જગ્યા છે કે જ્યાં બંને પક્ષકારોને આપણે હાજર રાખી અને એ બંનેને કેસ વિશે સમાધાનકારી એમના ઉકેલો લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, જેમાં આપણા વકીલશ્રીઓ ખૂબ જ એક્ટિવ રોલ પ્લે કરે છે, આપણો સ્ટાફ ખૂબ મહેનત કરે છે, પોલીસ જવાનો કે જે આરોપી કોર્ટમાં આવતા પણ ડરતા હોય છે એને સમજાવીને કોર્ટ સુધી લઈ આવે છે. ઘણીવાર એવા કેસો હોય છે કે જેમાં ખૂબ જ સામાન્ય દંડ હોય પણ વ્યક્તિથી થતા ભૂલ થઈ ગઈ હોય, તો એવા સંજોગોમાં વ્યક્તિ કોર્ટથી ડરતો રહેતો હોય છે, ભાગતો રહેતો હોય છે. એવા સંજોગોમાં પોલીસ જવાનો એમને સમજાવીને કે ભાઈ, આમાં સામાન્ય દંડની જોગવાઈ છે, જો કોર્ટમાં આવશો અને ગુનો કબૂલ કરી લેશો, ફરીવાર ગુનો નહીં કરીએ એવી બાહેંધરી આપશો તો સામાન્ય દંડ ભરીને પણ આમાંથી બચી શકો છો. તો એવા સંજોગોમાં કબૂલાત પાત્ર જે ગુનાઓ છે એવામાં પોલીસ જવાનો પણ ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે, અગત્યનો એમનો ફાળો રહે છે કે આરોપીઓને સમજાવી અને કોર્ટ સુધી લઈ આવે, ફરીવાર ગુનો નહીં કરવા માટે સમજાવે અને એક સામાન્ય દંડ ભરીને એ વ્યક્તિ ગુનામાંથી મુક્ત થઈ જાય છે. બીજી બહુ મહત્વની વસ્તુ છે કે લોક અદાલત એટલે એક એવો દિવસ, એક એવી વ્યવસ્થા છે કે જ્યાં કોઈક વ્યક્તિ કાયદાના સંઘર્ષમાં આવી જાય છે કે કોઈકને કોઈક રીતે કાયદાની કોઈક એવી આંટીઘૂંટીમાં ફસાઈ જાય છે કે જેના કારણે એની સામે કોઈ કેસ કરવામાં આવ્યો છે અથવા તો એ કોર્ટથી ડરીને, પોલીસથી કે કોર્ટથી દૂર રહેવાનું ચાલુ કરે છે. તો એવા સંજોગોમાં આપણે એક સામેથી એને એક હાથ આપીએ છીએ કે ભાઈ, તું આ જ્યાં ફસાયો છે, અમારો હાથ પકડ ને બહાર આવી જા આની અંદર. એટલે આ એક એવી વ્યવસ્થા છે કે જે કોઈ વ્યક્તિ પોતાને, જે ખરેખર વ્યક્તિ એવો નથી પરંતુ કોઈ કારણસર એ કોઈ કેસમાં ફસાયો છે. ઘણી વખત આ બેંકોના કેસીસમાં પણ આવો બનાવ બનતો હોય છે. ખેડૂત હોય, પાક ધિરાણની લોન લીધી હોય, કોઈ ગામનો નાગરિક હોય, એને કોઈ મકાનની કે કોઈ વાહનની લોન લીધી હોય, પણ આર્થિક પરિસ્થિતિ બગડવાને લીધે એ રકમ ભરી ના શકતો હોય, તો એવા સંજોગોમાં એ બેંકથી ભાગતો રહે કે બેંકમાં જઈશ ને તો પૈસા માંગશે. હવે બેંકની પરિસ્થિતિ હોય કે બેંકમાં પણ જે પૈસો છે એ પબ્લિકનો પૈસો છે, એટલે બેંકને પણ એ વસૂલ કરવાની જવાબદારી બને છે. તો એવા સંજોગોમાં આ લોક અદાલત એક એવું પ્લેટફોર્મ પૂરું પાડે છે કે બેંકવાળા એમને જે વ્યાજ ને ચાર્જ કે ખર્ચાઓ હોય એ માફ કરી આપે, થોડી રાહત થાય એ જે તે વ્યક્તિને જરૂર પડે હપ્તાની વ્યવસ્થા કરી આપે અને જે તે વ્યક્તિએ રકમ ભરપાઈ કરે. એટલે કહેવાનો અર્થ એ છે, વણકરભાઈએ કહ્યું એ જ રીતે કે લોક અદાલત કા હૈ યે નારા, ના મેં જીતા ના તું હારા. એટલે કે લોક અદાલતમાં કોઈની જીત નથી, કોઈની હાર નથી, બંને જીતીને જ જાય છે અહીંયાથી. અને આવા લોક અદાલતના સારા પ્રસંગે આપ સૌ અહીંયા પધાર્યા છો, તો આજે મહત્તમ કેસોનો આપણે ન્યાય નિર્ણય કરીએ, મહત્તમ કેસોમાં સમાધાન થાય, કબૂલાત થાય એવા આપણે પ્રયત્ન કરીએ. બસ આ સાથે હું વિરમું છું. ખૂબ ખૂબ મહેનત કરો, ખૂબ ખૂબ કેસો આજે સારી રીતે ફેસલ કરો, બરાબર? એ જ અભ્યર્થના. Thank you, thank you very much.